દીપડાનો ત્રાસ માત્ર ગુજરાતના ગીરના જંગલ આસપાસ જ નહીં, પરંતુ પૂરા દેશના અનેક રાજ્યોમાં ગ્રામ્ય વિસ્તારોમાં છે. નાસિકના માલેગાંવનો આ વિડીયો તમે જુઓ, જેમાં મોહિત નામનો એક 12 વર્ષનો બાળક પોતાના રૂમમાં મોબાઈલમાં ગેમ રમી રહ્યો છે. બાળકો મોબાઈલમાં ખૂબ જ તલ્લીન હોય એ તો બહુ સ્વાભાવિક છે, પણ એમના ઘરમાં જુઓ કોણ પ્રવેશે છે. ખૂંખાર દીપડો અંદર પ્રવેશે એટલે બાળકથી ચીસ નખાઈ જાય, પરંતુ મોહિતે બહાદુરીનું કામ કર્યું. એમણે શાંતિથી બહાર જઈ અને દરવાજો બંધ કરી દીધો. દીપડો રૂમમાં પુરાઈ ગયો અને પછી તેની બહાદુરીની જાણ આસપાસના અનેક લોકોને થઈ. વન વિભાગે આ દીપડાને પાંજરે પૂરી દીધો. ગીરની આસપાસ પણ દીપડાની ખૂબ જ રંજાડ રહે છે અને ઘણા બધા કિસ્સા આપણે જોઈએ છે કે પોતાના પરિવારના સભ્યોને દીપડાથી બચાવવા માટે પરિવારના લોકો જાનની બાજી લગાવે છે અને ઘણા બધા કિસ્સામાં દીપડાના મોઢામાંથી બાળકોને બચાવી લેવાય છે, પોતાના વાલા સ્વજનોને બચાવી લેવાય છે. આવો જ એક કિસ્સો આપણે આજે જોઈએ. ગીરના જંગલમાં એક મહિલાએ રણચંડી બની અને પોતાના પતિને દીપડીના મોઢામાંથી બચાવી લીધો છે. દીપડા અને દીપડી ઘણી બધી વખત જંગલની આસપાસના ગામોમાં ઘરની અંદર પણ ઘૂસી જાય છે અને રાત્રે ઝૂંપડાની અંદર સૂતેલા બાળકોને પણ ઉઠાવી જતા હોય છે. આ ઘટના છે ધારી તાલુકાના શિવડ ગામની. શિવડ ગામની સીમમાં એક દીપડી ત્રાટકી અને એણે 4 લોકોને ઘાયલ કરી દીધા. દીપડીએ જ્યારે અહીંયા જે 4 લોકો હતા એના ઉપર આડેધડ હુમલો કર્યો અને લોકો લોહી લુહાણ થઈ ગયા, ત્યારે એક મહિલાની નજર દીપડી ઉપર પડી કે જ્યારે દીપડી તેના પતિનો શિકાર કરી રહેવાના બરાબરના મૂડમાં હતી. આ મહિલાએ પોતાના પતિને બચાવવા માટે જાનની બાજી લગાવી દીધી અને હાથમાં પાવડો આવ્યો તો એણે પાવડાથી દીપડી ઉપર એવો હુમલો કર્યો કે દીપડી બેભાન બની ગઈ. આ મહિલાએ દીપડીના મોઢામાંથી પોતાના પતિને તો બચાવી લીધો. અત્યારે ચારેય લોકોને ખૂબ જ ઈજા પહોંચી છે, પણ આ રણચંડી મહિલા એ ગીરના પાણીની ખુમારી દર્શાવે છે કે અહીંયા શિકારી પ્રાણીઓ વસતા હોવા છતાં લોકોમાં ખૂબ જ નિડરતા છે અને એ જ્યારે આવી ઘટનાઓ બને ત્યારે જ વન્ય પ્રાણીઓ ઉપર હુમલા કરતા હોય છે. બાદમાં વન વિભાગે આ દીપડીને પાંજરે તો પૂરી લીધી છે.